આ જે વાતાવરણ જે છે તેની પણ આજે વિશ્લેષણ કરીશું, ચર્ચા કરીશું. સ્ક્રીન ઉપર જે આપ જોઈ રહ્યા છો કે બંગાળની ખાડીથી જે પ્રેશર સર્જાયેલું છે તે સીધું જ ગુજરાત તરફ છે અને ગુજરાતના આ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે આખા વિસ્તારો જે છે તેમાં આપ જોઈ શકો છો કે સુરત, વડોદરા, ભાવનગર, જામનગર, દ્વારકા, જુનાગઢ આ તમામ જિલ્લાઓમાં, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં અત્યારે હાલ ભારે વર્ષથી અતિ ભારે વરસાદની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે સ્પષ્ટ રીતે આપ આ જે આ જે આખો પ્રદેશ જોઈ રહ્યા છો ગુજરાતનો, મધ્ય ગુજરાતનો, અમદાવાદ અને વડોદરા, તેનું પરિણામ આજે આ જ દ્રશ્યો ઉપરથી આપને ખ્યાલ આવે છે કે કેવો વરસાદ ખાબક્યો. બોરસદમાં ચાર કલાકમાં તેર ઇંચ જેટલો વરસાદ ખાબ ખાબકી ચૂક્યો છે. વડોદરામાં માત્ર બેથી ત્રણ ઇંચમાં પણ પાણી પાણીના દ્રશ્યો જોવા મળે. ભરૂચની અંદર ભારે વરસાદ, અંકલેશ્વરની અંદર ભારે વરસાદ. પણ આ જે આખા દ્રશ્યો જે છે તે સમજવાનો પ્રયત્ન કરીશું તો આવનારા ચોવીસ કલાકમાં આપ જોઈ શકો છો કે જે પ્રમાણે પરિસ્થિતિ બદલાઈ રહી છે સતત અને દક્ષિણ ગુજરાત ઉપર આખો વરસાદી માહોલ છે તે જામેલો નજરે ચડી રહ્યો છે. આવનારા ચોવીસ કલાકમાં હવામાન વિભાગે પણ આ જ પ્રમાણની આગાહી કરેલી છે અને અમદાવાદ, ભરૂચ, મહેસાણા, સુરત, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે પણ આગાહી કરેલી છે.